HIMMATNAGAR ખબર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સશક્ત નેતૃત્વ, સમૃદ્ધ વિસ્તાર. આપણા દલપુર ગ્રામ પંચાયતના શિક્ષિત અને યુવા સરપંચ શ્રી આશીષ કુમાર કરસનભાઈ પટેલની રજૂઆતને ધ્યાને લઈ સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના લોકપ્રિય અને પ્રજાવાત્સલ્ય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજી દ્વારા દલપુર સેજવિકપુરા કાટવાડ અને નનાનપુરથી સોનાસણ સુધી વિદ્યાર્થીઓ માટે બસ ચાલુ કરવામાં આવી છે. આ નવીન બસ શરૂ થવાથી વિદ્યાર્થીઓને સવલત મળશે અને તેમના વાલીશ્રીઓને આર્થિક બચત પણ થશે. આ વિદ્યાર્થીઓના હિતલક્ષી નિર્ણય કરવા બદલ માનનીય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજી અને રજૂઆત કરવા બદલ ગામના સરપંચ શ્રી આશીષકુમાર કરસનભાઈ પટેલજીનો તમામ વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતા તરફથી હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. આજે આ બસને આપણે શિક્ષિત અને લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજી દ્વારા લીલી ઝંડી આપવામાં આવી, પ્રસ્થાન કરવામાં આવ્યું. HIMMATNAGAR KHABAR news, Sabarkantha.